તમે કીધું કે અહીંયા આયુષ્ય એનું ખતમ થઈ જાય, તો એને આપેલી જે આ વિધિઓ છે, જે 108 જે પાર્વતી સાથે એના સંવાદ થયા હતા, તો એ ઉપયોગમાં આવે કે એનો પણ ભેગો?
એટલે ત્યારે તો યુગોના યુગો પલટાઈ ગયા હોય. આ જ્યારે આપણે વાત કરી છે એના તો ઘણા યુગો પલટાઈ ગયા હોય.
તો આ વિધિનું કોઈ મહત્વ રહી?
એટલે ના ના, હવે ત્યારની વાત ત્યારે, આપણે અત્યારે તો આ વિધિનો લાભ છે જ. એટલે જ્યારે જે સમયે એના ઉપયોગમાં હોય છે, એટલે આપણે પોતે પણ પ્રલય થઈ જાય. જો એનો પ્રલય થતો હોય તો આપણો હોય, પછી આપણે હોય ને પાછું નવા પ્રકારે હાલે પછી એ ટાઈપ. અને જ્યારે જે સમયે જેની જરૂર હોય કુદરતની ઇન્ટેલિજન્સ ઊભું કરી દે. આટલું બધી સિક્યુરિટી કોણ વિચારે કે હવે એનું કામ આવશે કે નહીં?
એકવાર તમે એવી વાત કરી કે તો જે હાયર કોન્શિયસનેસ છે ખરેખર, એને તો ખબર નથી કે આ બાજુ કંઈ આવું કોઈ જગત છે કે આ એટલે તો સામાન્ય કોન્શિયસ જો છે આટલી આપણે જોઈ છે, તો એમ થાય કે હાયર કોન્શિયસને તો અવતરણ સંભવ જ નહીં થતું હોય કે કેવી?
હા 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 હા. ના ના, હાયરમાંથી તો આપણે બધું જે છે એ હાયરમાંથી જ છે, પણ હાયરની અંદર અદ્વૈત તત્વ છે, એટલે એને કઈ બીજું થયું છે એવું ખબર જ નથી.
ફરીથી
હાયર તો હાયર જ હોય, પછી એમાં તો દ્વૈત હોય નહીં,
અચ્છા, દ્વૈત નથી એની અંદર,
એટલે એનામાં કઈ બન્યું જ નથી.
આ એક જ છે એમ એવું છે ને?
હા હા, એક જ છે, એમાં કઈ બન્યું નથી.
હા હા હા.
એમ તો અત્યારે તમારો આત્મા છે એમાંય કઈ બન્યું નથી. હવે એ તો વાત આગળ ગઈ, તમારા આત્મામાં કઈ બન્યું નથી. તમારો અંદરનો અત્યારે જે આત્મા છે ને એમાંય કઈ નથી બન્યું, ખાલી એવું લાગે છે. એટલે અત્યારે એટલે તમે એમ સમજો, અજ્ઞાનથી માંડીને પૂર્ણતા લગીની બધી યાત્રા છે ને એ ભ્રમણા છે.
એ તો જ્યારે માં પહોંચી ત્યારે એમ લાગે ને કે આ રોંગ બિલીવ છે અહીંયા.
ના ના, એટલે ત્યારે એટલે આપણે જ્યારે દાખલો ગણી લઈએ ત્યારે આપણને ખબર પડે આ બધી ભ્રમણા હતી.
હા હાજી, હા
કારણ કે આ બધાનો કઈ આપણે ઉપયોગ નથી. આપણે તો આ જ્યાંથી ત્યાંથી કેવી રીતે યાત્રા થાય.
હા, એ તો તો મેઇન તો વસ્તુ એ જ થઈ ને ભાઈ, ભલે ઓલી તો હાઈ ક્વોલિટીની ભ્રમણા છે, એમાંથી તો અમે નીકળી ન શકીએ, પણ સામાન્ય જે ભ્રમણાનું જગત છે એમાંથી અમે સામાન્ય તો ભ્રમણા જ છે ને. આમ આપણે તમે કહો છો તમે છો એ ભ્રમણા છે, છો જ નહીં તો એમ થાય એ તો હું છેટું વયું જાય કે આપણે નથી, એ તો અતિશય કદાચ કેટલા જન્મ પછી મેળવે એનો ખ્યાલ નથી આવતો વિચારતા.
અને ઘણી વાર તમે એવું બોલો છો કે આ બધું જે છે દેખાય છે એવું ખરેખર કાંઈ છે નહીં.
હા, પણ એ સાચી વાત છે, નથી કઈ.
હા,
ચિત્તની અંદર પ્રતિબિંબ છે ને, એમાં અજ્ઞાનથી પૂર્ણતા લગીની યાત્રા દેખાય. અંતઃકરણ છે ને,
ચિત્તની અંદર પ્રતિબિંબ,
હા હા હા, પ્રતિબિંબ છે, એમાં અજ્ઞાનથી પૂર્ણતા લગીની યાત્રા.
શું થશે
ચિત્તની અંદર તો બે પ્રતિબિંબ પડે છે ને, ચિત્તની અંદર બે પ્રતિબિંબ પડે છે ને.
કાચના લેવા છે?
હા, એટલે પ્રકૃતિનું પ્રતિબિંબ, પરમાત્માનું પ્રતિબિંબ.
હા, પ્રત્યક્ષ ચિત્તની અંદર તો બે પ્રતિબિંબ છે, એક પરમાત્માનું.
છે ધોવા પડશે એવું લાગે છે.
જો ચિત્ત ખાલી થઈ જાય, આ લોકો કે આમ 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 તમે દાખલા તરીકે ખરેખર એમ કે ચિત્ત છે એ આમ અરીસો જ છે.
હરીશ
હવે એનું મુખ એમ કે આ તરફ છે તો આનું પ્રતિબિંબ પડે છે, આ તરફ છે તો આનું પ્રતિબિંબ પડે છે.
પ્રતિબિંબ પડે એમાં કોઈ વાંધો નથી, પ્રતિબિંબને સત્ય માને ત્યાં પ્રોબ્લેમ. પ્રતિબિંબ ભલે ને પડે, અરીસામાં પ્રતિબિંબ પડે તો ક્યાં વાંધો છે, પણ એ સત્ય માની લે એ પ્રોબ્લેમ.
દેશી તો ભલે
પ્રતિબિંબ તો પ્રતિબિંબ હોય ને, તમે અરીસો છે, અરીસાની અંદર કોઈ પ્રતિબિંબ એ સત્ય તો નથી ને, એ ઓનો આભાસ છે ને.
હા બરાબર, પ્રતિબિંબ.
હા, તો
તો એનો અર્થ એવો થયો, તમે એ રીતે તો કહેતા હો કદાચ, એટલે બુદ્ધિની વાત, કે કોઈ પણ અનુભૂતિ છે એ નકામી છે એમ, કારણ કે પ્રતિબિંબ.
આ આભાસ જ છે, પણ છતાંય આભાસો અજ્ઞાનને મટાવીને જ્ઞાને મટી જાય છે ને પોતે એની અંદર વયો જાય છે, એ એનો ખેલ છે. ચંદ્રમાની અંદર એકમથી પૂર્ણતા લગી કેવી રીતે થાય છે? સૂર્યનું પ્રતિબિંબ જ પડે, શું છે ભાઈ? સૂર્યનું પ્રતિબિંબ બસ એ જ છે, એ રીતે.
આમ જે ઢકાયેલો ભાગ છે એ પૃથ્વીનો છે, અને જે ઉજાગર જે પ્રકાશ કરતો જે ભાગ છે એ સૂર્યનો છે.
હા છે, બીજું નવું આપણી પાસે ઘણા ભાઈને આપણે શીખ્યા છીએ.
અંધકારનો ભાગ.
જી.
પૃથ્વી જેટલી વચ્ચે આવી ગઈ એટલો સૂર્યનો પડછાયો ત્યાં ન પડ્યો, એટલે
હા
બરાબર,
એ એકમથી પૂર્ણ
એકમથી પૂનમ બની.
હા, જ્યારે પૃથ્વીનો સાવ છેડો હટી જાય છે અને ડાયરેક્ટ સૂર્ય સામે, તો પૂનમ થઈ જાય.
એ જગ્યાએ
હા, એટલે આપણી અંદર પૃથ્વી અહંકાર છે. અહંકાર છે ને એ પૃથ્વીનો વિભાગ છે.
આમાં જીરું કેવું એના.
પૃથ્વી તત્વ છે ને અહંકાર. જલ તત્વનો વિભાગ છે એ ચિત્ત છે. તેજ તત્વનો વિભાગ બુદ્ધિ છે. વાયુ તત્વનો મન છે. એ ટાઈપનું આ બનેલા છે, જે મિશ્રણથી બનેલા છે ને એની વાત.
પાંચ તત્વની
પાંચ તત્વ સૂક્ષ્મ તન્માત્રાઓમાંથી બનેલા.
ભાઈ, ગ્રહોની વાત આપણે કરી હમણાં એક બે, તો આમ આ લોકો કે આમ સૂર્યની નજીક બુધ છે નિયમ અનુસાર આ શાંતિ છતાંય સૂર્યનો પ્રકાશ જે છે એ તો એને નકર એના ગ્રહની અંદર એવી એક કોઈ કેમિકલ છે, સાયન્સ એમ કહે છે કે છતાં એ ગરમ નથી થતો, ઠંડો જ હોય,
અચ્છા, તો હવે આપણે શું કરવું? ગરમ કરવો છે, ઠંડો કરવો? ખબર નથી. એમાં શું કહે છે સાયન્સ? એટલે એમ કહ્યું કે છે એવું.
એ ગરમ નથી થતો.
હા હા, એટલે તમારો પ્રશ્ન શું હોય છે?
એટલે નકર સૂર્યની,
તમે હું તો ગૂંચવાઈ ગયો છું.
મારો પ્રશ્ન એમ કે સાચી ઇન્ટેલિજન્સ જો હોય, સાચી ઇન્ટેલિજન્સ એ પ્રગટ થતી હોય તો મને એમ છે કે ગમે એવો તાપ હોય તો એ વ્યક્તિ ગરમ નહીં થાય, ગુસ્સાને પચાવી જાય, આક્રમકતાની કોઈ પણ પરિસ્થિતિને, એવું કહેવાનો ભાવ છે.
આ તમે આ અચ્છા અચ્છા અચ્છા. બુધનો જે ગ્રહ છે ને, એ બુધનો ગ્રહ તો બુધના ગ્રહની ક્વોલિટી એવી છે કે બુધ છે એ સાતીર છે,
થોડા થોડા ભર ને હિસાબે
એની અંદર એટેન્શનનો પાવર બહુ વધારે છે.
હા
માણસને છેતરી કેવી રીતે શકાય એ બુધને ખબર હોય. બુધના લોકો હોય ને એનો નેગેટિવ પાર્ટ એ ટાઈપ છે.
હા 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 હા, બે પાર્ટ.
લગભગ બુધવાળાની ઊંચાઈ ઓછી હોય અને ઠીંગુજી હોય એટલે જેટલા એમ કે એટલા જ જમીનની અંદર હોય એમ કે છે ને એ ટાઈપનું.
હા, આ મારા કે ને, હા, જેટલો અંદર એટલો બહાર એમ.
અને હંમેશા સસ્પિશિયસ હોય બીજા પ્રત્યે કે આ લોકો મારો કંઈક એક્સપ્લોઇટેશન કરશે એવું એને હોય બુધવાળા લોકો. એટલે બુધવાળા લોકો ઇવોલ્યુશનની પ્રક્રિયામાં એટેન્શન છે એટલે આગળ છે.
બરાબર.
રોટલી થાય પછી જ બોલાવે પછી,
બુધવાળા લોકોને કોઈ વ્યક્તિને જોવે કે બીજાને જોવે તો એનું એક્સપ્લોઇટેશન કેવી રીતે કરી શકાય, એનો યુઝ કેવી રીતે કરી શકાય, એને બધી ફટકટી ખબર પડી જાય.
બરોબર ને? રોટલી થાય પછી જ.
એનું એટેન્શન પાવરફુલ હોય.
રોટલીનો તવો ચડે ને.
જેમ બુધવાર આ લોકો તમે કહો છો આ ટાઈપના હોય તો, એટલે મારો ડાઉટ આમ બુદ્ધિ તો બુદ્ધિ કે જે લોકો ભાવવાળા હોય છે, સૂક્ષ્મ એસ્ટ્રલ બોડી છે, થોડા અંશે અંશે ભાવની ક્વોલિટી હોય છે એની અંદર, તો એ લોકોની હાઈટ વધારે હોય છે એવું ખરું?
એની
એ લોકોની હાઈટ વધારે હોય, ટૂંકા ન હોય. જે લોકોની અંદર સૂક્ષ્મ શરીર થોડું ઘણું ડેવલપ ભાવના જગતમાં હોય તો એ લોકોની હાઈટ એકદમ આમ આપણે દેખાય અને ખ્યાલ આવી જાય કે આ ભાવ વ્યક્તિ ભાવવાળી હશે.
ઇમોશન હોય એની હાઈટ વધારે હોય. બોડીની હાઈટ વધારે.
આ ભાઈનું ઊંચાઈ વધારે છે તો ભાવ
પણ એ પછી એટલે રેર કેસમાં તો બધી અલગ અલગ હોય
ના, એટલે એવું ખરેખર સાયન્સ છે કે તમે તમારી રીતે ઊભું કરો છો?
ના. મને તો એવું દેખાય છે
ના એટલે એને તમારે વેરીફાઈ કરવું પડે એમ, તમે એમને એમ ન કહી શકો.
આમ મોટે ભાગે મેં બધા એનો આમ સર્વે કર્યો, આમ મોટે ભાગે માણસો ભેગો ફરતા હોય ને તો આપણે તો બધું જોતા હોય, હાઈટ જોતા હોય, એની બુદ્ધિ આ તે, તો
પછી ચોરીનું શાક એ લેવાનું છે ને,
તો મોટે ભાગે લાંબા વ્યક્તિની ભાવ શરીરને ઉદારતા રીતે મને ડિફરન્સ દેખાણો.
આમાં બેસે તો ચાર જ શખ્સ, બીજા નીચે બેસાડે.
એવું તો નહીં હોય મને.
કૃષ્ણમૂર્તિ ઊંચા હોય, ભાઈ નીચા હતા.
હા હા
એમ આપણે ખાલી બોડીની.
ભાઈની હાઈટ કેવી? સીઆર વ્યાસની, સીઆર વ્યાસની તમારી હાઈટ છે.
હા, તો એની અંદર ઇમોશન કરતા વ્યાસજીની અંદર વિવેકનો પાર્ટ વધારે હતો, બુદ્ધિનો પાર્ટ વધારે હતો.
હા હા,
ના ના વાંધો.
વિવેક સાહેબ કોણે કર્યું છે?
ઇમોશન ઓછું વ્યક્ત કરતા, જે જીવનની સમજો વ્યક્ત કરતા એ ટાઈપના. તો લાંબા હતા તો એમ કરતા ને.
દાખલા.
હવે તો
અને ખીંગુજી જેટલા જેટલા હતા ને એને પૃથ્વીમાં અરાજકતા ફેલાવી હતી.
ના, એટલે એનો પોઝિટિવ પાર્ટ છે ને, કે છે ને વિમલતા એની ઊંચાઈ ઓછી હતી.
હા, વિમલા એની ઊંચે
તો હવે એ જ એને આધ્યાત્મનો રસ્તો લીધો તો એવું નથી પાછું.
પણ એ વિમલા તો એક રેર કેસમાં આવે, બાકી આમ જોઈએ તો સામે ઢગલો પડ્યા છે.
પણ એ તો જે પ્રકૃતિમાં તો એમાં જ હોય ને. પણ તમે કઈ સારા પ્રશ્ન પૂછો. આ બધું તો ઇન્ટેલેક્ચ્યુઅલ બધું છે, આ બધું કઈ આ પ્રશ્નની અંદર કઈ મજા નથી. સાધનાગત કંઈક પૂછો.
તરબૂચ છે ને ઓરિસ્સાને આપી દેજો. આ એના માટે.
આમાં તો મને તમારો પ્રશ્ન સમજતા વાર લાગે.
ભાઈ, આ બધાયના આપણે પ્રશ્નો તમે કરો, બીજાનું સાંભળેલું, મેં ક્યાંય વાંચેલું, આજે તમારા સત્સંગમાં સાંભળેલું, પણ ખુદે ખેદ થાય ને કોઈ પ્રશ્ન ઊભો કેમ નથી થતો?
એટલે બહારનું આકર્ષણ હોય ને, બહારનું આકર્ષણ હોય એટલે એ આપણું પ્રતિબંધક કર્મ હોય.
બરાબર.
ક્યાંક રસ હોય બહારની બાજુ, એટલે આપણને પ્રતિબંધ કર્મ થઈ જાય.
એ જ એનું કારણ બહારનો રસ હતો એમાં છે.
હા, બહારનો.
નકર ખેદ થવો હતો ને કે આટલા ટાઈમ હું ભાઈને આટલા.
હા હા, ના કે.